Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ તાલુકાના છત્રાલ ગામે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન ગામના યુવકો દ્વારા કરવામાં આવ્યું. આ કેમ્પનો લાભ આશરે 100 ઉપરાંત દર્દીઓએ લીધો. વિનામૂલ્યે તમામ રોગનું સ્થળ ઉપર નિદાન કરવામાં આવ્યું, જેમાં તાવ, શરદી, ખાંસી સહિત વિવિધ જટિલ રોગોનું નિષ્ણાંત તબીબો દ્વારા ચેકઅપ કરી દવા વિનામૂલ્યે અપાઈ. ગ્રામ્ય વિસ્તારના લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે હેતુ સાથે ડભોઈ તાલુકાના છત્રાલ ગામે યુવકો દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કર્યું. શિયાળામાં સ્વાસ્થ્યને લઈ અનેક વાયરલ બીમારીઓ થતી હોય છે, ત્યારે સ્વાસ્થ્ય જાળવવા હેતુ ગામના યુવકો હર્ષ પટેલ, દીપકભાઈ, અમિતભાઈ અને ભાવેશભાઈ રબારી દ્વારા ક્રિષ્ના મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ટિમ્બરવાના સહયોગથી નિષ્ણાંત તબીબોની હાજરીમાં કેમ્પ યોજાયો, જેમાં 100 ઉપરાંત દર્દીઓએ લાભ લઈ સ્થળ ઉપર વિનામૂલ્યે નિદાન કર્યું હતું.
આજ રોજ ડભોઈ તાલુકાના છત્રાલ ગામે ગામના આગેવાન દીપકભાઈ, અમિતભાઈ અને ભાવેશભાઈ રબારીના દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન, ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ સર્વરોગ નિદાન ચેકઅપ કેમ્પ ટિંબરવા ગામ મલ્ટી સ્પેશિયાલિસ્ટ ક્રિષ્ના હોસ્પિટલના સહયોગથી કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં અત્યારે હાલ 35થી 40 લોકોએ લાભ લઈ લીધો છે અને 100 ઉપરાંત આ કેમ્પમાં લાભ લેવાના છે. આ કેમ્પમાં સર્વરોગ નિદાન ચેકઅપ કેમ્પમાં તાવ, શરદી, કોઈ બી જાતની કંઈક બીમારી હોય અને કંઈક બી અંગની કંઈક વસ્તુની કંઈક બાજગળ કે એવું કંઈક એ હોય એનું નિરાકરણ લાવશે અને ચેકઅપ ફ્રીમાં કરવામાં આવે છે.